આગામી તબક્કાના મતદાન માટે વિવિધ પક્ષોનો ઝંઝાવાતી પ્રચાર. પશ્ચિમ બંગાળથી અમિત શાહનો હુંકાર, કહ્યું 4 તબક્કાના મતદાનમાં એનડીએ 380 સીટમાંથી 270 પર બહુમતીની સાથે આગળ, તો આપે 400 પારના દાવાને ગણાવ્યો પોકળ, કહ્યું 230થી વધુ સીટ એનડીએને નહીં મેળવી શકે. ઝારખંડના કોડરમા અને ગિરિહીડમાં જનસભા ગજવતા ભાજપ નેતા નરેન્દ્ર મોદી આદિવાસી બેલ્ટને નક્સલવાદની મુક્ત કરાવવાની આપી ગેરંટી, તો જામુમો, કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન પર ભ્રષ્ટાચાર, પરિવારવાદ અને તુષ્ટિકરણ મુદ્દે કર્યા પ્રહાર. મોંઘવારી અને બેરોજગારી મુદ્દે પ્રિયંકા ગાંધીનો ભાજપ પર કટાક્ષ. ઉત્તર પ્રદેશના ચૂંટણી જંગમાં માધાંતાઓ આમને સામને. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ લોકતંત્ર ખતરામાં હોવાનો મૂક્યો આક્ષેપ, તો અમેઠીથી જેપી નડ્ડાનો પલટવાર. છેલ્લા 10 વર્ષમાં ભારત વિકાસવાદના માર્ગે વધ્યું આગળ, તો અખિલેશ યાદવ અને યોગી આદિત્યનાથનો પણ પ્રચાર. પશ્ચિમ બંગાળથી ટીએમસીનો ભાજપ પર ઘેરાવ, ધર્મના નામે રાજકારણ કરી રહ્યા હોવાનો ભાજપ પર આક્ષેપ, તો સીએએ મુદ્દે ટીએમસી સરકાર જુઠ્ઠાણું ફેલાવી રહી હોવાનો ભાજપના નેતા અમિત શાહનો પ્રત્યાક્ષેપ. સાથે કોલસા તસ્કરી, રાશન કૌભાંડ મુદ્દે પણ સાધ્યું નિશાન. 1 જૂને યોજાનારા મતદાન માટે નામાંકન ભરવાનો અંતિમ દિવસે ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ વારાણસીથી નોંધાવી ઉમેદવારી. નામાંકન સમયે અમિત શાહ, જેપી નડ્ડા સહિત એનડીએ દળના નેતાઓ ઉપસ્થિત. તો હિમાચલ પ્રદેશના મંડીથી કંગના રનૌત અને ચંડીગઢથી કોંગ્રેસ નેતા મનીષ તિવારીએ પણ નોંધાવી ઉમેદવારી. નર્મદા જિલ્લાના પર્યટન સ્થળ તરીકે પ્રખ્યાત પોઇચા ગામે મોટી દુર્ઘટના. સુરતથી ફરવા આવેલા 8 પ્રવાસીઓ નદીમાં ગરકાવ, એક વ્યક્તિનો આબાદ બચાવ, 3 બાળકો સહિત 7 વ્યક્તિઓ ગુમ. એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ ચાલુ. હવામાન વિભાગની આગાહી બાદ છોટાઉદેપુર, વલસાડ અને ડાંગમાં માવઠું. આવતીકાલે દ્વારકા, પોરબંદર, ભાવનગર, પોરબંદર અને મોરબીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં આગામી 4 દિવસ રહેશે વરસાદી માહોલ. કમોસમી વરસાદને પગલે કેરી, બાજરી, ચીકુ સહિતના ઉનાળુ પાકને નુકસાનની ભીતિ. ખુલ્લામાં અનાજ ન રાખવા તંત્રની ખેડૂતોને તાકીદ. તો પાક નુકસાની માટે 17 મે બાદ ફાઇનલ રિપોર્ટ રજૂ કરવા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલનો આદેશ.